તો અનેક મહત્વપૂર્ણ સમાચાર વેરાવળથી સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ગીર સોમનાથ કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવા સોમનાથ મંદિરમાં દર્શન કરવા માટે પહોંચવાના છે. હીરા જોટવા સોમનાથ મંદિરમાં દર્શન કરશે, સોમનાથમાં રેલી યોજી અને તેમના દ્વારા ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવશે. હું રાજકીય કરતા ધાર્મિક વધુ છું તે નિવેદન હીરા જોટવાએ આપ્યું હતું. તેમના તરફથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવશે. હીરા જોટવા જે છે તે કોંગ્રેસના ઉમેદવાર છે અને તેઓ સોમનાથમાં મંદિર કરી સોમનાથ મંદિરે દર્શન કરી અને ચૂંટણી પ્રચારની શરૂઆત કરવાના છે. સોમનાથમાં તેઓ રેલી પણ યોજવાના છે અને ત્યારબાદ તેઓ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. આ બધાની વચ્ચે તેમનું નિવેદન પણ સામે આવ્યું હતું કે હું રાજકીય કરતા ધાર્મિક વધુ છું. ત્યારે હવે કોંગ્રેસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. એક પછી એક ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તેમના ઉમેદવારો દ્વારા પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા દીક્ષિત અમારી સાથે જોડાઈ ગયા છે. દીક્ષિત, હીરા જોટવા સોમનાથમાં રેલી કરવાના છે, દર્શન કરવાના છે અને પ્રચારની શરૂઆત કરવાના છે, શું વિગતો?
જી, ચોક્કસ જણાવી દઉં કે ઘણી અટકળો બાદ જુનાગઢ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે હીરાભાઈ જોટવાનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે ગત રાત્રિના જ તેમના કાર્યાલય પર મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો અને વિવિધ વિવિધ સમાજના આગેવાનો તેમજ કોંગ્રેસના નેતાઓ તેમના કાર્યાલય ખાતે પહોંચી ચુક્યા હતા. ત્યારે ચોક્કસ જણાવી દઉં કે તેમણે ગઈકાલે જણાવ્યું હતું કે હું મારા ચૂંટણીના પ્રચાર પ્રસારની શરૂઆત છે તે સોમનાથ મહાદેવ તેમજ અમારા ઈષ્ટદેવો ભાલકા તીર્થ ખાતે શ્રી કૃષ્ણના દર્શન કરીને શરૂ કરીશ. હું રાજકીય માણસ જરૂર છું, પણ તેનાથી વધારે હું ધાર્મિક માણસ છું તેવું પણ તેઓએ મીડિયાને જણાવ્યું હતું. અને આજે મોટી સંખ્યામાં તેમના માદરે વતન સુપાસી ખાતેથી એક રેલી નીકળવાની છે, કાર રેલી અને બાઇક રેલી સાથે, અને હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે તેઓ ભાલકા તીર્થ તેમજ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવશે. જી.
જી, આભાર દીક્ષિત અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.